નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે દાહોદ જિલ્લાથી. દાહોદ જિલ્લાના રંધિકપુર તાલુકાના બનાવને લઈ લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. પ્રાથમિક શાળાના આચાર્ય દ્વારા છ વર્ષની બાળકીને મોતને ઘાટ ઉતારવાના બનાવમાં ખળભળાટ મચી જવા પામ્યો છે. ગુજરાત રાજ્યમાં શિક્ષણ જગતમાં લાંછન લગાડનાર બનાવને લઈને લોકોમાં રોષ જોવા મળ્યો છે. છ વર્ષીય બાળકીના હત્યારા આચાર્ય સામે ભારે ફિટકાર વરસાવતા લોકો જોવા મળ્યા. છ વર્ષીય બાળકીના હત્યારા આચાર્યને કડકમાં કડક સજા થાય તેવી લોકો દ્વારા માંગ કરવામાં આવી છે. આચાર્યની સજા એ સમાજમાં દાખલો બેસે તેવી સજા થાય તેવી માંગ સાથે નગરમાં બેનરો સાથે રેલી યોજી આચાર્યના પૂતળાનું દહન કરવામાં આવ્યું હતું. આચાર્યને કડકમાં કડક સજા થાય તે માટે હિન્દુ સંગઠન દ્વારા આવેદનપત્ર પણ આપવામાં આવ્યું છે. લીમખેડા, પીપલોદ તેમજ દેવગઢ બારિયાના સંગઠનો જોડાયા હતા. હિન્દુ સમાજના અલગ અલગ સંગઠનોએ દેવગઢ બારિયા મામલતદારને આવેદનપત્ર આપ્યું છે. બ્યુરો રિપોર્ટ જાબીર શુક્લા સાથે આશા ગુજરાતી ન્યૂઝ, દેવગઢ બારિયા.
આજરોજ મામલતદાર શ્રી દેવગઢ બારિયા ને આવેદનપત્ર આપી આપ સરકારશ્રીને અમારી સમગ્ર હિન્દુ સમાજ દેવગઢ બારિયા અને સનાતન વર્લ્ડ પરિવારની ઉગ્ર લાગણી અને માંગણી છે કે સિંગવડ તાલુકાનો આચાર્યનો જે દુષ્કર્મનો પ્રયાસ અને જે ખરાબ કૃત્ય કર્યું છે એને ખરાબ ખરાબમાં ખરાબ અને તાત્કાલિક ધોરણે ફાંસીની સજા આપવામાં આવે અને એક દાખલારૂપ કે જેનાથી અન્ય કોઈ બનાવ ના બને અને કોઈ પણ બળાત્કાર કે આવા બનાવ ના બને તે માટે અમે આવેદન આપીએ છીએ અને સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે ટૂંક જ સમયમાં ફાસ્ટેગ કોર્ટમાં કેસ ચલાવી અને ફાંસીની સજા આપવામાં આવે એવી અમારી ઉગ્ર માંગણી છે અને એનો સરકારશ્રી તાત્કાલિક ધોરણે ન્યાય આપે એવી સમગ્ર હિન્દુ સમાજની ઉગ્ર અમારી માંગણી છે.
સમગ્ર હિન્દુ સમાજ અને સનાતન વર્લ્ડ પરિવાર દ્વારા અને જે તોરણી ગામે જે છ છ વર્ષ છ વર્ષની જે કુસુમ બાળકી ઉપર જે અત્યાચાર ગુજારવામાં આવ્યો છે તેનો અમે સખત દેવગઢ બારિયા પરિવાર તરફથી સખત વિરોધ કરવામાં આવે છે. જય માતાજી ગરબા મંડળ બી તેનો વિરોધ કરે છે અને એ હત્યારાને ફાંસીની સજા આપે તેની સતત માંગ કરે છે. અને જે સરકારને નમ્ર અપીલ છે કે આનો ફાસ્ટેગની અંદર કેસ ચલાવી અને એનો વહેલામાં વહેલો ચુકાદો આપે અને જે બાલિકા ઉપર જે અત્યાચાર કરે છે ભવિષ્યમાં પણ કોઈ પણ બાલિકા ઉપર ન થાય એનું પણ સરકાર ખૂબ ધ્યાન આપે અને આની કડક અમલવારી જે નવો નિયમ આવે છે મુજબ આની સજા ફટકારવામાં આવે.
તોરણી મુકામે જે ભયંકરમાં ભયંકર, જેને વર્ણવી ના શકાય એવું કૃત્ય કર્યું છે આ જે નટ આચાર્યએ, એને એવી મોંઘામાં મોંઘી આને કે ખરાબમાં ખરાબ સજા કરો કે રાક્ષસો એની આગળ એમ કે કે રાક્ષસો નથી કર્યું એનાથી ખરાબ કરો એનું. કારણ કે એને જે નાની દીકરીને, છ વર્ષની દીકરી પર જે બદકૃત્ય કરીને એનું જે મોત એને જે મારી નાખવામાં આવી છે, એના માટે અમારો આખો જ આ પરિવાર, હિન્દુ પરિવાર, સબ સંઘ પરિવાર બધા જ એનો વિરોધ કરે છે. અને એને એવી સજા કરવામાં આવે કે સરકાર એવી સજા કરે કે ફરી કોઈક આ કૃત્ય કરતા ગભરાય અને આ કૃત્ય બીજો કોઈ ના કરે, એના માટે આવી સજા કરવા માટે અમે લોકોનો બધાનો વિરોધ અનુરોધ છે. શક્ય હોય, જો તમારાથી સજા ના થતી હોય તો અમને પબ્લિક વચ્ચે અમને સોંપી દેવામાં આવે. અમે એને એના કુટુંબથી માંડીને આખા એને એવો સબક શીખવાડવા માંગીએ છીએ કે આજ પછી કોઈ જ આ વિચાર કરી ના શકે. વિચાર તો ના કરે પણ કોઈ કૃત્ય તો વિચાર કરવાના લીધે કરી જ ના શકે.